ચોખા આ ચંદન આપણે મંદિરમાં ક્યાંક લઈ લેજો ને.
હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો એટલે શિવજીનો મહિનો. આખો મહિનો શિવજીને સમર્પિત હોય છે અને આ મહિનામાં શિવજીની પૂજા અર્ચના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે, આપણે સૌ જાણીએ છીએ. ત્યારે આજે ચેનલ સુરતની ટીમ આવી ગઈ છે તાપીના રમણીય કિનારે આવેલ એક એવા મહાદેવના મંદિરમાં કે જેનો મહિમા અનેરો છે. તાપીના કિનારે આવેલ તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરની હું વાત કરી રહી છું કે જ્યાં અમે હમણાં આવ્યા છીએ. આ બરાબર તાપીના કિનારે આ મહાદેવનું જે મંદિર છે તે આવેલું છે અને ખાસ વાત એની એ છે કે આ જે મંદિર છે તેમાં હાલમાં જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે રોજ દરરોજ પિસ્તાળીસો પાર્થિવ શિવલિંગ છે તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને આખા મહિનામાં સવા લાખ જેટલા પાર્થિવ શિવલિંગ છે જેની પૂજા અર્ચના આ જે મંદિરમાં છે જે કરવામાં આવશે.
મુખે ભોજે અસ્ય સદવાનો હંતેભ્યો નમઃ નમઃ.
અને સાથે જ આ મંદિરનો વિશેષ મહિમા એ પણ છે કે જો આ મંદિરમાં કોઈ વ્યક્તિ છે જે કોઈ પણ દુઃખ હોય કે કોઈ પણ કષ્ટ એને આવતું હોય અને જો તે અમાસ ભરે છે તો અમાસ જો એ ભરતો હોય તો તેના સર્વ દુઃખ છે તે પણ દૂર થાય છે. એટલે આ જે મહાદેવનું મંદિર છે જેનું વિશેષ મહાત્મ્ય છે અને ખાસ છે તાપીના રમણીય કિનારે ખાસ આવેલું છે જે આના મહિમાને ઓર વધારી દે છે. ત્યારે આપણી સાથે મંદિરના જે મહારાજ છે તેમની સાથે આપણે વાત કરીશું અને આ મંદિરનો કેટલો મહિમા છે, લોકોને કેટલી શ્રદ્ધા છે તે વિશે પણ જાણીશું. જી મહારાજ, એ જણાવશો, હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, આ જે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ છે તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું હતું ને શું મહિમા છે?
જય મહાદેવ. તાપ્તી કુબેરેશ્વરથી સ્થાનના આચાર્ય ધર્મેશભાઈ સામવેદી સાથે દીપકભાઈ ભગત. એમ કહેવાય છે કે નર્મદા નર્મદા તટે નર્મદેશ્વર, તાપી તટે તાપ્તી કુબેરેશ્વર. ભગવાન સદાશિવ મહાદેવ દાદાનું આ તાપી તીરે રમણીય એવું સ્થાન છે. અને શિવજીની ભક્તિ સુરતમાં તો તમે જોવો જ છો, જય મહાદેવ જય મહાદેવ. ભગવાનના ભક્ત કેવાય, ભોળા હોય ભગવાન. એટલે કેટલા કાવડ લઈને અહીંથી પાણી લઈને પણ કાવડ ભરવા જાય, અહીંયા કાવડ ચડાવવા પણ આવે. વર્ષોથી અહીંયા ભગવાન સદાશિવ દાદાનું અહીંયા જે કર્મ કરતા હતા માણસો હતા, એ લોકો ભગવાનને અહીંયા પગે લાગતા. અહીંયા ભૈરવજીનું સ્થાન છે. આ ભૈરવજીના સ્થાનમાં ભગવાન શિલા સ્વરૂપે પ્રગટ થયા છે. મૂર્તિ સ્વરૂપે ત્યાર પછી ભગવાન પ્રગટ થાય બધી જગ્યાએ, પણ મૂળ શિલા સ્વરૂપે ભગવાન જે પ્રગટ થયા એ ભૈરવજીનું સ્થાપન. અને ત્યારબાદ ધીરે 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 અહીંયા લોકોના કર્મ થવા લાગ્યા. એટલે અમાસના દિવસે અહીંયા ભગવાન સદાશિવ દાદાનું જે રીતે લોકો અમાસ ભરવા માટે ચાણોદ જાય છે, હવે બોડાણા જેવું કામ છે કે બોડાણાએ ભગવાનની બહુ પૂનમ ભરી કે ભગવાન તુલસી વાવી કાયમ જાય, પ્રભુને આપી રાજી થાય, બહુ પૂનમ ભરી. પણ અમુક સમય જ્યારે એનો આવ્યો ત્યારે એણે ભગવાનને કહ્યું કે ભગવાન, હવે મારાથી નહીં આવે. ત્યારે ભગવાન પણ ભક્ત માટે એવા થયા કે ભગત કે વશમે હે ભગવાન. ભગવાને ભાગવતજીમાં પણ કહ્યું છે, અહમ ભક્ત પરાધીના, ભક્ત ધારે ત્યારે ભગવાનને બોલાવી શકે, એવા ઉદાહરણ શાસ્ત્રમાં બહુ છે. એવી રીતે અહીંયા પણ તાપી તીરે લોકો અમાસ ભરવા માટે આવે ને અમાસ ભરવા માટે આવે એટલે લોકો ક્યાં ક્યાંથી આવતા હોય, ત્યારે આ દીપકભાઈ છે, એમની આખી મંડળી છે, એ બધા ભેગા મળીને આમ વિચાર્યું કે આ લોકો અહીંયા આવે એ લોકોને કંઈ ભોજન પ્રસાદી મળવો જોઈએ. તો દિવસે દિવસે આ ભગવાનનો અહીંયા અમાસનો ભંડારો ધીરેથી ચાલુ કર્યો. પહેલા તો અહીંયા જે પબ્લિક આજુબાજુ રહે છે એ લોકો જ પ્રસાદ લેતી હતી. ધીરે ધીરે બધી પબ્લિકો પ્રસાદ લેવા લાગી અને ભંડારા થવા લાગ્યા, લોકોના કર્મ થવા લાગ્યા. અને આ સ્થાન તરફથી જ્યારે કોરોના મહામારી થઈ ત્યારે પણ આ સ્થાને બહુ સેવા કરી છે. અને જ્યારે પણ ધર્મનું કાર્ય હોય, તાપી માતાનો મનોરથ હોય, કોઈ ઉત્સવ હોય, તો બધા જ ઉત્સવો અહીંયા ભગવાનના ધામધૂમથી થાય. બીજું, મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, બેનો સોળ સોમવારમાં ગાતા કે શંભુજી સોમવારે ગયા ગંગાને આરે. આપણે એમ કે શંભુજી સોમવારે ગયા તાપીના ક્યારે, અમને તો મન મેલી સંગે લીધી સહેલી, અન્ન પાણી નવ ભાવે વિયોગે પ્રાણ જાય, એ વાત કોને કહીએ મનમાં વિચારી રે. બીજું, આ તાપી તટે અહીંયા શ્રાવણ માસ નિમિત્તે આઠે પ્રહર ભગવાન, એમ કહેવાય કે શિવની વાડી સદા ઉગાડી. નિર્ગુણ નિરાકાર જો દેવ હોય, રાત્રે બે વાગે ડોક્ટર કહે કે જીવ કામ નથી કરતો, તો માણસ ક્યાં જશે? શિવ પાસે જ આવશે કે મહાદેવ પાસે જવું, કે ભગવાન સદા શિવ પાસે, એટલે શિવની વાડી સદા ઉઘાડી. પણ જેવો દેશ એવો કાલ પ્રમાણે મંદિરોને તાળા લાગતા હોય છે. પણ શ્રાવણ માસમાં આ જગ્યા ઉપર એવું છે, કેટલી જગ્યાએ ભગવાનની બધા મંદિરોમાં પૂજા થતી હોય છે, પણ તાપ્તી કુબેરેશ્વરના સ્થાનમાં ચારે પ્રહર પૂજા થાય. કેટલી જગ્યાએ બે પ્રહરની પૂજા, એક પ્રહરની પૂજા હોય, પણ અહીંયા સાતથી દસનો પ્રહર બી થાય છે. પછી ત્યાર પછી નવથી બારનો પ્રહર ચાલુ થાય, ત્યાર પછી બારથી ચારનો અઘોર પ્રહર ચાલુ થાય, અને સવારે બ્રહ્મ મુહૂર્તનો ચારથી સાતનો પ્રહર થાય. અને ચારથી સાતના પ્રહરમાં ભગવાનની વિવિધ દ્રવ્યથી, ભગવાનની અલગ અલગ દ્રવ્યથી પૂજાઓ થતી હોય છે. એવું ભગવાનનું આ મહત્વ. એ ખુદ પણ નિત્ય ભગવાન સદાશિવની કેટલી જગ્યાએ મંદિર ન બન્યા, એમનો નિયમ હતો કે રોજ શિવની પૂજા કરવી, તો તે જગ્યાએ માટીનું પાર્થિવ લિંગ બનાવી ને એની પૂજા કરતા. એક નહીં, બે નહીં, રોજના સાડા ચાર હજાર બને એટલે મહિનાનું સવા લાખ આ જે અનુષ્ઠાન પૂર્ણ થાય. ને એટલો બધો મહિમા છે કે પાર્થેશ્વર મહાદેવના ખાલી દર્શન કરવાથી એમ કહેવાય, દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એવી રીતે શંકરમ આનંદ રૂપમ શંકરમ વ્યાધિનાશનમ શંકરમ શત્રુ સંહારમ શંકરાય નમો નમઃ. એવો આવો મહિમા ગાયે ભોલેનાથ કી, ભક્તિ મેં ખો જાયે ભોલેનાથ કી. એવો ભગવાનનું આ રમણીય સ્થાન એટલે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ.
બિલકુલ, તો તમે જોયું કે આજે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ છે, તાપીના બરાબર કિનારે આવેલું આ જે મહાદેવ છે તેનો અનેરો મહિમા છે અને ખાસ જે અહીંયા દરરોજના પિસ્તાળીસો શિવલિંગ અને શ્રાવણ મહિનામાં સવા લાખ શિવલિંગ છે જેનું અનુષ્ઠાન કરવામાં આવશે અને તેનું વિશેષ મહાત્મ્ય છે. એવું કહેવામાં આવે છે કે ફક્ત તેના દર્શન પણ જો કરવામાં આવે કે પૂજન અર્ચન પણ કરવામાં આવે છે તો તમે તમામ પાપોમાંથી કે કષ્ટોમાંથી તમે મુક્તિ મેળવો છો.